માનવ સેવા એ જ પ્રભુ સેવાના ઉપદેશથી બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના રાનેર ગામે ભવ્ય સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવનાર છે. ભામાશા કનુભા વી જાદવ દ્વારા બસો અગિયારથી વધુ દીકરીઓને સમૂહ લગ્ન દ્વારા પ્રભુતામાં પગલાં મંડાવશે. કાંકરેજ તાલુકાના નાનજીપુરા ગામે બસો અગિયાર દીકરીઓના સમૂહ લગ્નનું ભવ્ય આયોજન. માનવ સેવા એ જ પ્રભુ સેવાના ઉપદેશથી બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના રાનેર ગામે ભવ્ય સમૂહ લગ્ન મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે. ત્યારે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને મોંઘવારીની મારથી પહોંચી વળવા રાનેર ગામના યુવાન અને દાનવીર ભમાશા કનુભા વી જાદવ દ્વારા સમૂહ લગ્ન ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બસો અગિયારથી વધુ દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડશે. ત્યારે કનુભા જાદવે સમગ્ર બનાસકાંઠા જિલ્લાવાસીઓને આ કાર્યક્રમમાં મળકાભેર ભાગ લેવા આમંત્રિત કર્યા છે. જ્યારે અઢારે આલમમાં ભાઈચારો જળવાઈ રહે તે માટે આપણે આ હિન્દુના દીકરા છે એવું માની સર્વ સમાજને એક સાથે રાખી સર્વ સમાજને બસો અગિયાર દીકરીઓ પ્રભુતામાં પગલાં ભરનાર છે. ત્યારે તમામે તમામ આયોજનની તડામાર તૈયારીઓ હાથ ધરી દેવામાં આવી છે. જમણવારથી લઈને દીકરીઓના કરિયાવર સુધીની પૂરેપૂરી તૈયારી કદમ સેવા સમિતિ ટ્રસ્ટ અને કનુભા જાદવ દ્વારા આપવામાં આવી રહી છે. જ્યારે વહીવટીતંત્રએ પણ સારો એવો ઉત્સાહ બતાવીને આયોજકોનું મનોબળ વધાર્યું છે તેવું આયોજકોએ જણાવેલ. ત્યારે હાલ તો બસો અગિયાર દીકરીઓનું સમૂહ લગ્નનું આયોજન કરેલ છે અને ભગવાન માતાજીની કૃપા રહેશે તો આવનારા સમયમાં પાંચસોથી વધુ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવાની ઈચ્છા કનુભા વી જાદવે જણાવેલ. ત્યારે હાલમાં સમૂહ લગ્નની પૂરેપૂરી તૈયારીઓ તડામાર રીતે કરવામાં આવી રહી છે.
ખાસ કરીને વાત કરીએ તો સમગ્ર ગુજરાતની અંદર કેટલી સેવાભાવી સંસ્થાઓ દ્વારા અવનવા પ્રયત્નો કરી અને ક્યાંક ને ક્યાંક ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને મદદરૂપ બનતા હોય છે. ત્યારે હાલ વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના રાનેર ગામની જે એક નવયુવાન જે કહી શકાય કે કનુભા જાદવ જે છે તે ક્યાંક ને ક્યાંક બસો ને અગિયાર દીકરીઓના જે કહી શકાય કે સમૂહ લગ્નનું બેડું જે ઉઠાવ્યું છે તે ક્યાંક ને ક્યાંક હાલ Gujarat Bulletin ન્યૂઝની ટીમ પહોંચી છે. ક્યાંક ને ક્યાંક બતાવવાના પ્રયત્નો કરીશું. કેમેરામેનને ચોક્કસપણે કહીશ કે જે પ્રકારે હાલ તમે જોઈ શકો છો કે બસો ને અગિયારથી વધુ દીકરીઓને જે કહી શકાય કે કરિયાવરના ભાગરૂપે જે હોય છે તે હાલ ક્યાંક ને ક્યાંક તડામાર જે તૈયારીઓ છે તે ક્યાંક ને ક્યાંક કરી દેવામાં આવે છે. ત્યારે આપણી સાથે કદમ સેવા સમિતિના પ્રમુખ કહી શકીએ કે અને રાનેર ગામના જે યુવાન કનુભા જે જાદવ છે, ક્યાંક ને ક્યાંક જે બસો અગિયાર દીકરીઓને જે લાભ સમૂહ લગ્નનો જે લાભ કહી શકાય કે આપવાના છે, એ ક્યાંથી એમને આ મગજમાં વિચાર આવ્યો અને કઈ રીતનો ઉપદેશ?
આ વિચાર મને એટલેથી આવ્યો કે વિચાર આવ્યો એટલે કે સર્વે સમાજના લોકોને નાના નાના સમાજમાંથી ખર્ચાની મોંઘવારીના કારણે કે ખર્ચા બચાય, ખર્ચા બચાવવાના કારણથી આ વિચાર મને આવ્યો અને ખોટા ખર્ચા ના થાય એ કારણે સર્વે સમાજના સમૂહ લગ્નનો વિચાર હું લાવ્યો.
અ, ક્યાંક ને ક્યાંક અ, કનુભા, ક્યાંક ને પૂછવાના પ્રયત્નો રહેશે, શું ઉપદેશ આપવા માંગો છો?
ઉપદેશ આપવા માગું એટલે ઉપદેશ આપવા તો માગું એના કે ખોટા ખર્ચા ના કરે સમાજ. આ મેં ટાર્ગેટ લાવ્યો એ ટાર્ગેટ પ્રમાણે દીકરીઓ મારે નોંધાઈ છે અને આવતા સમયમાં વધારે આમાં જોડાય.
અ, ક્યાંક ને ક્યાંક પૂછવાના પ્રયત્નો રહેશે, આયોજનના ભાગરૂપે શું છે?
આયોજનના ભાગ રૂપે તો બધે બધું મારે કરિયાવર જે આપવાનું છે એની પણ વ્યવસ્થા બધી મેં કરી છે. જે એકાવન હજારથી મળી એક લાખનું કરિયાવર એક રૂપિયાના ટોકનમાં મેં નક્કી કરી, પણ મારે વ્યવસ્થા બધી થઈ ગઈ છે.
અ, ક્યાંક ને ક્યાંક પૂછવાના પ્રયત્નો રહેશે, વહીવટી તંત્ર તરફથી કેવો પ્રતિસાદ સાંભળી રહ્યો છે?
વહીવટી તંત્રથી સાથ સરકાર મને ખૂબ જ મળ્યો છે.
અ, ઓકે. અ, ક્યાંક ને ક્યાંક જે પ્રકારે કહી શકાય કે હાલ જે રાનેર ગામની બસો અગિયારથી વધુ દીકરીઓ સર્વ સમાજને સાથે લઈને, મારો સમાજ શ્રેષ્ઠ સમાજ નહીં પરંતુ સર્વ સમાજને સાથે લઈને અ, ચાલવાના ઉપદેશથી હાલ ક્યાંક ને ક્યાંક અ, કહી શકાય કે ગુ- Gujarat Bulletin ની ન્યૂઝની ટીમ દ્વારા પારદર્શક જે કહી શકાય કે દ્રશ્યો છે ક્યાંક ને ક્યાંક બતાવવાના પ્રયત્નો છે. અ, રાનેર ગામના સ્થાનિક છે અને ક્યાંક ને ક્યાંક આયોજક છે, એમને પણ ક્યાંક ને ક્યાંક પૂછવાના પ્રયત્નો કરીશું અ, કે શું આપની કમિટી દ્વારા આયોજન કરવામાં આવ્યું છે અને આવનારા સમયમાં કેવું રહેશે આયોજન?
અમારા કદમ સેવા સમિતિ ટ્રસ્ટ આયોજિત સર્વ સમાજના સમૂહ લગ્ન એક રૂપિયાના ટોકનની અંદર એક લાખ સુધીનો કરિયાવર આપવાનો છે દીકરીને, અને એ પણ રાનેર ગામની અંદર. રાનેર ગામે તો સપોર્ટ આપ્યો છે આપ્યો છે આ પૂરા ગુજરાતી અને સર્વ સમાજે આમાં ભાગ લીધો છે. વહીવટી તંત્રએ પણ સારો સહકાર આપ્યો છે અમને. અને જેટલું અમે એક લાખ સુધીનો કરિયાવરમાં પાનેતર, વાસણ, ફર્નિચરની ટોટલ આઇટમો પછી એ તો આપવાના છીએ, પણ એના એમાં છતાંય જેટલું બને તેટલું વધુ આપવાનું છે દીકરીને. અને દીકરીનો બાપ ખોટા ખર્ચામાં ન પેસે, ખોટો દેવામાં ન પેસે, લોકોના વાદ વિવાદમાં ન આવે અને આમાં જોડાય એવા હેતુથી કનુભાઈ સર્વ સમાજને સાથે લઈ અને આ આયોજન કરેલું છે.
અ, હાલમાં ક્યાંક ને ક્યાંક આપ આપ આયોજક છો, આપને ક્યાંક ને ક્યાંક પૂછવાના પ્રયત્નો કરીશ કે અ, કેટલી દીકરીઓએ લાભ લીધો છે અને કઈ કઈ સમાજ, હાલ ક્યાંક ને ક્યાંક સર્વ સમાજની વાત છે, પરંતુ કેટલી દીકરીઓએ લાભ લીધો છે અને કે- કઈ કઈ સમાજને આવરી છે?
હા, સમાજની વાત કરીએ તો જનરલ કેટેગરીથી માંડી અને એસટી કેટેગરી સુધીની તમામ સમાજ દીકરીઓ આમાં આવી છે. બ્રાહ્મણ સમાજની પણ આમાં જોડાણી છે, વાલ્મીકી સમાજની પણ દીકરીઓ આમાં જોડાણી છે. સર્વ સમાજને સાથે લઈ અને કનુભાઈ આજે આયોજન કર્યું. એક ગામ પૂરતું નહીં પણ ગુજરાતની તમામ ગામોમાંથી, અલગ અલગ વિસ્તારમાંથી, અલગ અલગ સમાજમાંથી, આમાં અનાથ આશ્રમમાંથી પણ દીકરીઓ આવેલી છે, આમાં મૂંગી દીકરીઓ પણ આવેલી છે, આમાં અપંગ દીકરીઓ પણ આવેલી છે. અને હરેક દીકરીઓને અમુક અમુકના મા બાપ વિનાની જે વૃદ્ધ ડોશીઓ લઈને નોંધણી કરાવવા આવેલી છે. નોંધણી હું પોતે કરતો, એમનો જોઈ અને આપણને એમ થાય કે જેટલી દીકરીઓ વધારે જોડાય, કનુભાનું એવું જ ગણતરી હતી કે હજુ આ નહીં, એકસો અગિયાર નહીં પણ એનાથી વધુ જોડાય તો આપણે કરવી છે. પણ તારીખ પાંચ તારીખ આપણે પાંચ જાન્યુઆરી આપણે છેલ્લી તારીખ હતી, એટલે નોંધણી તારીખ પતી જતાં એકસો અગિયારે અમે એને નોંધણી પૂર્ણ કરેલી.
અ, ક્યાંક ને ક્યાંક કદાચ કોઈ એવી દીકરી હાલમાં ક્યાંક ને ક્યાંક આવે, ખરેખર લાભ લેવાને પાત્ર હોય તો શું આપની કદમ સેવા સમિતિ દ્વારા આવરી લેવામાં આવશે ખરી?
હવે કેવું છે કે અમે કંકુતરી છપાઈ દીધી છે, કરિયાવર લાવી દીધું છે, પણ કનુભાઈની ગણતરી એવી છે કે આ સમય આમાં જેટલી જોડાણ છે એટલીનો તો આપણે સંપૂર્ણ સહકાર આપવાનો છે. પણ આના પછી પાંચમા મહિનામાં ફરીથી કનુભાઈએ કીધું કે જેટલો ખર્ચો થાય એક રૂપિયાના ટોકનમાં આના પછી પાંચસો ને એકાવન દીકરીઓનો સમૂહ લગ્ન મારે કરાવી છે. કદમ સમિતિ તો સાથે છે જ, પણ એના સિવાય જેટલો પણ ખર્ચો કદમ સેવા સમિતિ સિવાય, ટ્રસ્ટ સિવાયનો ખર્ચો આવે એ તમામ ખર્ચો કનુભા જાદવ કરવાના છે.
અ, ક- કહી શકાય કે જે સમૂહ લગ્નને હાલ ક્યાંક ને ક્યાંક બસો અગિયાર દીકરીઓ જે છે તેમને ક્યાંક ને ક્યાંક લાભ આપી રહ્યા છો, ત્યારે આયોજનના ભાગરૂપે કહી શકાય કે હાલમાં ક્યાંક ને ક્યાંક કનુભા જાદવ જે છે તે પોતે ઉઠાવી રહ્યા છે કે અન્ય કોઈનો ફાળો મળી રહ્યો છે?
આમાં તો જે દિવસે નિર્ણય લીધો એ દિવસે કનુભા એકલા જ હતા. કનુભાઈએ કીધું કે એક રૂપિયાના ટોકનમાં જેટલો ખર્ચો થાય એટલો હું પોતે કરવાનો. પણ આ જોઈ અને અમે બાબુભાઈ અમારા રાજ્યસભાના સંસદ અને અમારા ગામના વતની એ બાબુભાઈ દેસાઈને મળ્યા. તો બાબુભાઈ દેસાઈ કે આવો વિચાર તમે નાની ઉંમરમાં મારા ગામના દીકરા તમે આવો નાનો વિચાર લાવ્યો છે તો ભોજનદાતા તરીકે મારે બનવું છે. પછી કેબિનેટ મંત્રી આપણે બલવંતસિંહ રજપૂતને અમે મળેલા, આમંત્રિત કરવા ગયેલા, તો એમણે કીધું કે મારા તરફથી પણ તમારે જે સહકાર જોતો હોય એટલો આપીશું. કીર્તિસિંહ વાઘેલા જે જિલ્લા પ્રભારી છે એમણે પણ અમને કીધું કે જેટલો તમારે ખૂટતું હોય વસ્તુ, અમને તમામ રાજકીય નેતાઓનો પણ સહકાર મળેલો છે, રાજકીય હોદ્દેદારોનો પણ અમને સારો સારો સહકાર મળ્યો છે. પણ જે પણ ખર્ચો જેટલો ખર્ચો થશે એના સિવાયનો ટોટલ ખર્ચો કનુભા પોતે કરવાના છે.
અ, ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો હાલ કાંકરેજ તાલુકાના રાનેર ગામે Gujarat Bulletin ન્યૂઝની ટીમ પહોંચી અને જે પારદર્શક કહીએ કહી શકાય કે સચોટ જે દ્રશ્યો છે ક્યાંક ને ક્યાંક બતાવવાની કોશિશ કરી છે. અને જ્યારે અ, એ એવું પણ કહીએ તો તો ચાલે કે મારો સમાજ શ્રેષ્ઠ સમાજ નહીં પણ સર્વ સમાજ શ્રેષ્ઠ સમાજના ઉપદેશથી જે હાલ કહી શકાય કે અ, બનાસકાંઠા જિલ્લાના નવયુવાને જે બેડું ઉઠાવ્યું છે તે ખરેખર કાબિલે તારીફ છે. Gujarat Bulletin, Raju Punadiya, Deesa.